હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે હું એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, એ છે વેગેનર. વેગેનર, આ વેગેનર ગાડીઓ તમે લેવા માગો છો સેકન્ડમાં સસ્તી અને ઓફરવાળી, તો ક્યાં છે ખબર છે? આપણી ચેનલમાં છે. અને તમને ફાયદો થાય, વસ્તુ ક્વોલિટીવાળી અને એટલી મસ્ત, એટલી સુંદર, એકવાર તમે જુઓ ને તો એમાં મોહાઈ જાઓ તમે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ગાડી લેવી હોય જેને એ કોન્ટેક્ટ કરજો. બીજું તો શું કહું હવે તમને, ગાડીઓ તો સારી સારી જ આવે છે તમારા માટે, બેસ્ટ બેસ્ટ આવે છે અને સસ્તા ભાવની આવે છે. તો હવે તમને સૌથી પહેલાં સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું ગાડી આપણે વેગેનર. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી સારી અને સૌથી બેસ્ટ વેગેનર આ ગાડી. આ ગાડી તમારા માટે લાવ્યો છું હો. આ ગાડી જોઈ શકો છો, આ વિજાપુરની છે. વિજાપુર મહેસાણા બાજુ જ આવ્યું છે, એ તમે જાણો જ છો. અમેરિકાવાળા બધા ઓળખે જ છે કે વિજાપુર ક્યાં આવ્યું, પણ સુરતના હોય એ બાજુના લોકોને ખબર નથી હોતી. આ ગાડી 1,23,000માં વેચવાની છે. 2010 મોડલ, ચાર ઓનર, પાર્સિંગ ચાલુ, ઇન્સ્યોરન્સ ચાલુ, PUC running, petrol CNG, entry good છે, ચીલ્ડ એસી અને હા, 1 લાખ આસપાસ કિલોમીટર ફરી ચૂકેલી છે અને વિજાપુરની છે. આ ગાડીના ટાયરો સરસ લાગે છે, એન્જિન સરસ લાગે છે. જો તમારે ધંધા માટે કોઈ પણ નાના મોટા કામ માટે લાવવી હોય તો આવી સસ્તી જ લવાય. આવી સસ્તી કોઈ નહીં મળે તમને. તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરજો. અને ઓનરની વાત કરું તો ઓનર તો 10 પણ હોય, ગાડી સાચવેલી હોય એ જોવાનું હોય. ઓનર તો 10 પણ હોય એ તમને ખબર છે ને. તો આ ગાડી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. મસ્ત ગાડી છે, સસ્તા ભાવની છે અને ઓફરવાળી છે. ચાલો બીજી જોઈએ. ઇકોની વાત કરવાનો છું. ઇકો લેવી છે હવે તો તમારા માટે ઇકો લાવ્યો છું હું, સારી કન્ડિશનવાળી, બે અઢી આસપાસની. હવે તમે આ ઇકો જોઈ શકો છો. આ ઇકો 2.15માં વેચવાની છે. 2011 મોડલ, સીએનજી, 7 સીટર ઇકો. હવે આ કયા ગામની છે? અમદાવાદમાં પડી છે. આ સીટના કવરો બરોબર લાગે છે અને આટલા ભાવમાં 2.15માં ઇકો, 2011 મોડલ, સીએનજીવાળી, 7 સીટરવાળી અને હા, બે ઓનરવાળી. ઓનર પણ કહી દઉં તમને, બે ઓનરવાળી ક્યાં મળશે? આવી જગ્યાએ અહીંયા જ મળશે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. આવી ગાડી તમને ક્યાંય નહીં મળે અને સસ્તા ભાવે. ચાલો બીજી જોઈએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ વેગેનર જોઈ શકો છો, 2.15માં વેચવાની છે. 2012 મોડલ, સીએનજી છે, બે ઓનર, ઇન્સ્યોરન્સ રનિંગ છે, પેટ્રોલ સીએનજી. લોકેશન તમને જોવા મળશે અમદાવાદ. આનું ગુડ કન્ડિશન છે, કલર પણ મને ગમ્યો અને બેસ્ટ લાગી. આ તો સરસ લાગી, લે આ તો લેવા જેવી જ છે, આ તો લેવી જ છે. 100% ગુડ કન્ડિશન લાગી. ચાલો છેલ્લી બતાવી દઉં. હવે છેલ્લી આવી ગઈ આ. આ ગાડી જોઈ શકો છો, વિસનગરમાં પડી છે. 1,25,000માં વેચવાની છે. 2009 મોડલ મારુતિ સુઝુકી વેગેનર અને second owner, પેટ્રોલ, સીએનજી, મસ્ત કન્ડિશન છે, મસ્ત ગાડી છે. હવે ઘરમાં લાવો એક ગાડી. ક્યાં સુધી તમે સાયકલો ને બાઇકો લઈને ફરતા રહેશો, એક્ટિવા લઈને ફરતા રહેશો? એક ગાડી તો વસાવો. અને હા, કે આ વિડીયો સારું લાગે તો આવા વિડીયો, આપણે ગાડીઓના વિડીયો સારા સારા આવે છે, જે તમે લઈ શકો, ખરીદી શકો અને એન્જોય કરી શકો. જીવનમાં એન્જોય કરવાનું, થોડા પૈસા આવી જાય ને તો બસ પાર્ટી કરો, એશ કરો. કોને ખબર ક્યારે જતા રહીશું આપણે. સમય કોઈની રાહ નથી જોતો દોસ્તો. કોઈનું સારું કરો અને એન્જોય કરો. પહેલી વાત, કોઈનું ખરાબ ના કરવું, જીવનમાં ખુશ રહેવાનું અને કોઈનું સારું કરો અને એન્જોય કરો. સમયની કોઈ રાહ નથી અત્યારે, ખબર છે ને તમને? તો આ વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા વિડીયોમાં મળીશું આવા જ નવા વિડીયો સારા સારા લઈને, જે તમે જોઈ શકો. ત્યાં સુધી ટાટા, આવજો.